આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે એકથી પાંચ અંકની સરસ મજાની game એટલે કે હરીફાઈ આપણે રમવાની છે, જેમાં તમને અંક એક લખેલો છે અને એના પછી આવતા અંક તમારે લખવાના છે. હું જે બેને ઊભા કરું તેને આવવાનું છે અને સ્ટાર્ટ કહું ત્યારે game શરૂ કરવાની છે. તમે બધા પણ તમારી પાર્ટીમાં ખાના કરીને તૈયાર રાખ્યા છે. આપણે બધાને સમજવા પ્રયત્ન કરવાનો છે અને game રમવાની છે અને શીખવાનું છે અને સ્પીડ વધારવાની છે અને અક્ષર સારા કરવાના છે, એટલે આપને ઝડપથી યાદ રહી જાય મેમરી પાવરમાં. તો ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, બે ભાઈ આવી જાઓ. ચાલો આયુષભાઈ, જયભાઈ, ચોક છે ને? સરસ. તો હવે તમારે અહીંયા એક game આપી છે, આની અંદર એક લખેલો છે અને પછી હું સ્ટાર્ટ કહું એટલે એના પછીની સંખ્યાઓ લખવાની છે. તો તૈયાર છો ને તમે? ચાલો, તમે બધા તૈયાર છો? ચાલો સ્ટાર્ટ. વાહ, સરસ, વેરી ગુડ. જયભાઈએ પહેલા લખી નાખ્યું છે, બરોબર છે, તે વિજેતા છે અને આયુષભાઈએ તેના પછી લખ્યું છે. તો ચાલો જયભાઈ માટે તાલી પાડી દો. સરસ, બરોબર. આમાં આપણે ઓછી ઓછા સમયમાં કેવી રીતે લખી શકીએ, બરોબર, અને આપણી ઝડપ કેવી છે એ ખ્યાલ આવે. તો ચાલો, મજા આવી ગઈ? ચાલો, તમે પણ તમારી પાર્ટીમાં ટ્રાય કરવાની છે, બરોબર છે? ચાલો, સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.